તો સુરેન્દ્રનગર ખાતે શહીદ દિવસની મધ્યરાત્રે વીર વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વીરોને સંગીત, સાહિત્ય અને નૃત્ય વાટિકા દરમિયાન શૌર્યગાથા રજૂ કરાઈ હતી. દેશ માટે શહીદ થયેલા વીરોને યાદ કરવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર ટાઉન હોલ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં સત્તર જેટલા શહીદો છે, તેમના પરિવારોનું સન્માન કરાયું હતું. શહીદ દિવસ પૂરતા શહીદોને યાદ કરવાના સ્થાને કાયમ શહીદોને યાદ કરવા અપીલ કરાઈ હતી. ત્રેવીસ માર્ચની મધ્યરાત્રે ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુની શહીદીને યાદ કરવામાં આવી અને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી.
શહીદ દિવસની પૂર્વ સંધ્યાએ હું માર્કંડરાય વાસુદેવ દવે, અખિલ ભારતીય પૂર્વ સૈનિક સેવા પરિષદ સુરેન્દ્રનગર વિભાગ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે અને આવા નવા કાર્યક્રમો જે શહીદો પાછળ અને શહીદ દિન પાછળ થાય છે, આનાથી અમોને અને આ દેશના યુવાનોને ખાસ તો પ્રેરણા મળે, એમને મોટિવેશન મળે અને ખૂબ આગળ યુવાનો આ દેશની રક્ષા કાજે જોડાય એવી એવી અમારી આશા છે કે આ દેશના આપણા જિલ્લામાં લગભગ સત્તર જેટલા શહીદો છે અને ઓગણીસો એકોતેરથી માંડી અને આજે બે હજાર પચીસ સુધી એમને અમે એમની તિથિએ વીરાંજલિ આપીએ જ છીએ. પણ આવો આવા કાર્યક્રમો સમાજ અને એનાથી એ બધાય પબ્લિક તરફથી થાય તો સૈનિકોને પણ, પૂર્વ સૈનિકોને અને ખાલી શહીદ દિવસ પૂરતા શહીદોને યાદ નહીં કરતા તમારા આજુબાજુમાં જે કોઈ રહે છે સૈનિક પરિવાર કે પૂર્વ સૈનિક પરિવાર, એની સાર સંભાળ લો એવી અપેક્ષા સાથે વિરમું છું. જય હિન્દ, વંદે માતરમ.
શું પ્રોગ્રામ છે આજે અને શું કહેશો?
દેશની આઝાદી માટે લાખો દેશભક્તો જ્યારે શહીદ થઈ ગયા હોય ત્યારે ત્રેવીસ માર્ચ જે દેશના યુવાનો માટે પ્રેરણારૂપ છે, જે દેશભક્તિ શું કહેવાય એવી ત્રેવીસ માર્ચ ભગતજી, સુખદેવ અને રાજ્યગુરુ જ્યારે ત્રેવીસ માર્ચે ફાંસી દેવા દેવામાં આવી હતી એની પૂર્વ સંધ્યાએ આજે સુરેન્દ્રનગર વઢવાણ શહેર ભાજપ દ્વારા આજે દેશભક્તિનો કે જે દેશના માટે શહીદો થઈ ગયા તેમને કેવી કેવી કષ્ટીઓ સહી હતી એ આજે યુવા વર્ગ, યુવા ધન માટે જે માધ્યમથી, નાટ્ય માધ્યમથી અને ગીતથી સાંભળવામાં આવે, જોવામાં આવે અને એક જિલ્લામાં જે દેશમાં માટે શહીદો વરી છે એને સાચા અર્થમાં જે શહીદીને શ્રદ્ધાંજલિ આપવા માટે એની માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.